Anand મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર શ્રી મિલિંદ બાપના દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા એક હજાર પંચાવન પોઈન્ટ બત્રીસ કરોડનું બજેટ રજૂ કરાયું. આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર શ્રી મિલિંદ બાપનાએ આજે મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રથમ અંદાજપત્ર રજૂ કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકા વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને આજે અંદાજપત્ર આપતા હર્ષની લાગણી અનુભવું છું. શ્રી મિલિંદ બાપના દ્વારા આણંદ મહાનગરપાલિકાનો સર્વાંગી વિકાસ થાય તેવું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજિત રૂપિયા એક હજાર પંચાવન પોઈન્ટ બત્રીસ કરોડનું બજેટ આણંદ મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. શ્રી મિલિંદ બાપનાએ મિલકત વેરા સંબંધે જણાવ્યું કે આણંદ મહાનગરપાલિકાનું આ પ્રથમ વર્ષ હોય કોઈ કર અને દરમાં કોઈપણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. હાલના દર યથાવત રહેશે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં હાલમાં શહેર વિસ્તારમાં ડોર ટુ ડોર કલેક્શન માટે નવી એજન્સીને કામ આપવામાં આવ્યું છે, જે માર્ચ બે હજાર પચીસ સુધી આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ ગામડાઓ સહિત તમામ વિસ્તારોમાંથી પણ door to door waste collection સો ટકા કરવામાં આવશે.
બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં માન્ય સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સર અને આણંદની જનતાને બધા સૂચન લઈને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. આ બજેટનો અંદાજે એસ્ટિમેટ એક હજાર પચપન કરોડનું છે. એમાં આઠસો નેવુંના આસપાસના કેપિટલ વર્ક્સના કામ લીધા છે. આ વર્ષ આપને દરેક સેક્ટરમાં અને દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એના ધ્યાનમાં લઈને આ બજેટની પ્રિપરેશન કરવામાં આવી આવ્યો છે. આ બજેટમાં આપણે ખાસ કરીને આરસીસી રોડ, અસફાલ્ટ રોડ, પાણી, ગટર, યુવા અને અને બીજા સંસાધન, પર્યાવરણ, vegetable market, fruit market, શાક market, vending zone, parking, traffic અને જો દબાણનો પ્રશ્ન છે, સ્વચ્છતાનો પ્રશ્ન છે, એના ધ્યાનમાં લઈને બધા સેક્ટર્સને ઇન્ક્લુડ કરીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. બજેટની ખાસ કરીને આપણે કરમસદ, આપણે સરદાર પટેલ એક છે, એના લઈને આપણે એક મોટા આપણે સરદાર પટેલનું મ્યુઝિયમ બનાવી રહ્યા છે કરમસદમાં. અને કરમસદમાં બી આપણે એક બે ઓક્સિજન પાર્ક અને Miyawaki forest, multi level parking, નવા આરસીસી રોડ અને અસફાલ્ટ રોડના કામ લીધા છે. સાથે સાથે જો ચાર ગ્રામ્ય વિસ્તાર એમાં સમાવેશ થયો છે, એમાં મૂળભૂત સુવિધાઓ જેટલા કે એટલે કે ગટર, પાણી અને રોડના કામ પણ લીધા છે. એના સિવાય આણંદમાં આ હાલમાં આપણે કોઈ એક અંગ્રેજી માધ્યમની શાળા છે નથી. આ વર્ષે એને બી સરકારશ્રીની આપણે મંજૂરી લઈને આણંદમાં બી એક અંગ્રેજી માધ્યમનો શાળા શરૂ કરવામાં આવશે. આ વર્ષ આપને ટેક્સમાં કોઈ પણ ચેન્જ આપણે નથી કરી રહ્યા છે અને ટેક્સના જો જૂના આપની પદ્ધતિ હતી, આ આપણે કન્ટિન્યુ રાખવામાં આવી છે, પણ ટેક્સના ભવિષ્યમાં આપણે ટેક્સમાં જે કાર્યવાહી થશે એના માટે આપણે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. એના સિવાય ઢોરને અંકુશ, ઢોર કંટ્રોલ કરવા માટે પાંજરાપોળનું એક્સપાન્શન કરી રહ્યા છે અને હેલ્થ અને વેલનેસ સેન્ટર પણ ડેવલપ કરી રહ્યા છે. Thank you.